ઉત્તર સુલાવેસી પ્રાંતમાં 6.1ની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા અને જેના કારણે લોકોમાં ગભરાહટ પણ જોવા મળી હતી. યુનાઇટેડ સ્ટેટ જીઓલોજીકલ સર્વે અનુસાર ભૂકંપ સ્થાનિક સમય મુજબ સવારે 6:55 કલાકે સમુદ્રના 10 કિલોમીટર ઊંડાઈએ આવ્યો હતો. ભૂકંપનો આંચકો અનુભવાતાની સાથે જ લોકો પોતાના ઘરો અને હોટલોમાંથી બહાર નીકળી આવ્યા હતા. જોકે ઇન્ડોનેશિયન હવામાન એજન્સીએ સ્પષ્ટતા કરી દીધી હતી કે સુનામીનો કોઈ ખતરો નથી અને અત્યાર સુધીમાં કોઈ મોટા નુકસાનના અહેવાલો પણ સામે નથી આવ્યા. Indonesia માં ભૂકંપ કોઈ નવી વાત નથી, કારણ કે આ દેશ ભૂકંપની રીતે સક્રિય પેસિફિક રિંગ ઓફ ફાયર પર સ્થિત છે. સુલાવેસીમાં અગાઉ અનેક ઘાતક ભૂકંપ આવી ચૂક્યા છે, જેમાં સૌથી વિનાશક 2018માં 7.5ની તીવ્રતાનો ભૂકંપ અને સુનામી હતો અને જેમાં 2200થી વધુ લોકો માર્યા ગયા હતા. જોકે તાજેતરના ભૂકંપમાં હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર પણ સામે નથી આવ્યા, પરંતુ સ્થાનિક વહીવટી તંત્ર પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને લોકોને સતર્ક રહેવાની પણ અપીલ કરાઈ છે.